દોસ્તો, મફુકાકા ગાડી ક્યારે લાવશે? આ પ્રશ્ન પર આવેલા તમારા જબરદસ્ત સપોર્ટ બદલ સૌ પ્રથમ દિલથી આભાર. પાછલા વિડીયોમાં તમે બધાએ ખૂબ જ પ્રેમ આપ્યો અને ઘણા ભાઈઓએ કોમેન્ટ કરીને પૂછ્યું હતું કે ભાઈ, વિડીયોમાં તો તમે મફુકાકાની ગાડી વિશે જણાવ્યું જ નથી. પણ દોસ્તો, મેં તમને એ વિડીયોમાં જ કહ્યું હતું કે આનો બીજો ભાગ આવશે અને એ ભાગમાં હું તમને પૂરી માહિતી આપીશ કે મફુકાકા કઈ ગાડી લાવશે અને ક્યારે લાવશે. અને દોસ્તો, આજે એ વિડીયો આવી ગયો છે જેનો તમે બધા આતુરતાથી ઇંતજાર કરી રહ્યા હતા. મિત્રો, SB HINDUSTANI ટીમના લગભગ બધા એક્ટરોએ મોંઘી મોંઘી ગાડીઓ લઈ લીધી છે, પણ આપણા મફુકાકા હજુ સુધી ગાડી કેમ નથી લાવતા? દોસ્તો, હું આ ટોપિક પર ખૂબ સર્ચ કર્યું અને આજે આ વિડીયોના માધ્યમથી તમારી સામે આખી હકીકત શેર કરવા જઈ રહ્યો છું. પણ એ પહેલા એક નાની વિનંતી કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, એસબી ટીમના બધા સભ્યો માત્ર ટીમ નથી, પણ એક આખું કુટુંબ છે. મફુકાકાના ચાહકો લાંબા સમયથી એક જ સવાલ કરતા આવ્યા છે, મફુકાકા કઈ ગાડી લાવશે? પણ અમુક કારણોના લીધે ગાડી લેવી શક્ય નથી. હા દોસ્તો, કારણ છે, પણ એ કારણ આજ સુધી કોઈ ઉકેલી શક્યું નહોતું. અને આજે આ ટોપિકમાં તમને 100% સાચી માહિતી મળશે. દોસ્તો, ફુમતાજીએ બ્લેક સ્કોર્પિયો લીધી, બલેનો ગાડી પણ લાવી અને બાઇક આવી, અને એસબી ટીમના ઘણા ભાઈઓએ તો બે બે મોંઘી ગાડીઓ પણ છે. કારણ એક જ છે, મહેનત વધારે, કમાણી વધારે. એસબી ટીમના હરિભા એ એક વખત કહ્યું હતું કે પહેલા આખા કુટુંબમાં ફક્ત 5 બાઇક હતી અને આજે માતાજીની કૃપાથી ગાડીઓ મૂકવાની જગ્યા નથી. આ બધું કોઈ ચમત્કાર નથી દોસ્તો, આ મહેનત, સંઘર્ષ અને માતાજીની અસીમ કૃપાનો પરિણામ છે. પણ સાથે એક વિચાર પણ છે કે સપના પૂરા કરવાની દોડમાં ક્યારેક માતા પિતા એક ક્ષણમાં સાથે ન હોય. એટલે એસબી ટીમના ભાઈઓએ નક્કી કર્યું કે પૈસા આવ્યા છે તો પરિવાર સાથે માતા પિતાની હાજરીમાં સપના પૂરા કરવા. હવે વાત કરીએ આપણા મફુકાકાની. મફુજી ખૂબ જ સાદા અને સિમ્પલ સ્વભાવના છે. તેઓ 5 ભાઈઓ છે અને ગાડી ન લાવવાના કારણ ઘણા છે, કારણ કે ક્યાંય જવું હોય તો એસબી ટીમ પાસે પહેલેથી જ કેટલીય ગાડીઓ ઉપલબ્ધ છે. મફુજી એને પોતાની જ ગાડીઓ માને છે. પણ દોસ્તો, મફુજીએ એક વિડીયોમાં ખુદ જાહેર કર્યું હતું કે 7 ઓક્ટોબર 2025ના રોજ તેમણે જણાવ્યું હતું, હું પણ નવી ગાડી લાવીશ. તેઓ એવી ગાડી લાવશે કે લોકો 100% ચોંકી જશે. મિત્રો, હવે હું તમને એ નાની ક્લિપ બતાવું એ પહેલા મારે એક વાત કહેવી છે. વિડીયો બનાવવા પાછળ ખૂબ જ મહેનત અને રિસર્ચ હોય છે. અને હા, આ મારો ઓરિજિનલ અવાજ નથી. મેં બધા વિડીયો AI વોઇસથી બનાવ્યા છે અને ચેનલ મોનેટાઇઝ પણ કરી છે. જો તમે પણ આ બધું ગુજરાતીમાં શીખવા માંગતા હો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ટૂંક સમયમાં ફ્રી યુટ્યુબ કોર્સ લઈને આવી રહ્યા છીએ. હવે દોસ્તો, મફુજીનો એ વિડીયો જુઓ.
જે પહેલા ઘર હતું જૂના પતરાવાળા ધીરે બધા બરાબર અલગ લાઈનમાં, ત્યાં અમારા ઘર આગળ વામો 4થી 5 બાઈક હતો. એક અમારો હતું, પછી ભાવેશી હતું, એવી રીતે મુમતાજી હતું, એવી રીતે 4થી 5 બાઈક હતું. ભરતસિંહ નિક્કો ગાડી હતી પહેલા. તો એ ટાઈમે માતાજીએ સવાલ કર્યો હતો કે એક દાડો એવો આવશે કે આજે તમારા ઘર છે, એના આગળ તમારે ગાડી મેળવાની જગ્યા નહીં હોય. તો હાલ કાયદેસર ગાડી મેળવાની જગ્યા નથી.
આ બધું એક મફુ કાકો ગાડી ચાલી લાવે, ચાલી લાવે. તો આ એના મોઢે વપરીએ.
એટલે એનો મોટો દબાવ કરવાનો.
ના, મોટો ધમાકો આપણે નહીં કરવાનો. જો મારા અંદાજ પ્રમાણે હું એના જોડે ખાસ ભેગો નહીં થતો કે કદી આપણે પેલા નહીં કહેતા, મારા અંદાજે મફુ કાકો સ્કોર્પિયો ચલાવશે.
માતાજીની દયાથી જો બધી રીતે હરખા છો દરેક દરેક. ખાલી ઉંમરમાં જ આઘા પાછા હતો, બાકી સમજો કે બધી રીતે હરખા છે. અને મારી પસંદગી અલગ હોય, ભરતજીની પસંદગી અલગ હોય. જેમ કે બધાને પોતપોતાની, જો ખેગાજીને થાર ગમી, બલ્લુભાઈને નેક્સન ગમી, વાઘુબાને વર્ટસ ગમી, ભરતજીને વર્ટસ લાયા પણ એ થોડી ઓછી ગમી, પાછી બદલી ફોર્ચ્યુનર લાયા. બરાબર, હું સ્કોર્પિયો લાયો. તો મફુ કાકાને સ્કોર્પિયો ગમે છે, પણ થોડા ટાઈમમાં લેવાના છે. હવે ટાઈમ થઈ ગયા, મુજે કહેવાનું મફુ કાકા.
હા, મફુ કાકો.
ના, ના, આપણે નહીં કહેવું તો પછી સરપ્રાઈઝ રાખ્યું.
કેટલા? 4-5 મિનિટ. દિવાળી વળો.
જોયું દોસ્તો, મફુજીએ ખુદ કહ્યું છે, ગાડી લાવશે અને જક્કાસ લાવશે અને હવે એ સમય બહુ ટૂંક સમયમાં આવવાનો છે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.